અમે યુટ્યુબ પર હે ને એક આ વિડીયો જોયો હતો કે સાચું રુદ્રાક્ષ હોય ને એ હે ને સિક્કા ઉપર ફરે. તો અમારી વિદ્યાબેન છે એ ચેક કરવાના છે રુદ્રાક્ષ લઈને. હાલો કરો ચેક. થોડુંક આમ રખાય હાથ, આપણને દેખાય એમ રાખો થોડુંક. રેજે હો ઘડી. હાલો, જો આપણો રુદ્રાક્ષ છે ને જો ફરે છે, મુવમેન્ટ કરે છે. original Rudraksh હોય એ જ આવી રીતના ફરે. એ આપણે જોઈ લીધું, એ પાક્કું સાચું કહેવાય. સરસ, લો વિડીયોમાં બતાવ્યું કાં ચોખ્ખું આપણે રુદ્રાક્ષ ઓરિજિનલ છે એ કાં વિદ્યાબેન શું કહેશો? ફરે છે ને રુદ્રાક્ષ? એ જિંગર, આ બાજુ જો જિંગર. સંધ્યા, તમે શું જોવા આયા? રુદ્રાક્ષ જોવા આયા છો? હે? તો મેં ચેક કરી લીધું કે અમારો રુદ્રાક્ષ છે ને સિક્કા ઉપર ફરે છે. તો original Rudraksh હોય સિક્કામાં ફરે. તો સાચું ને વિદ્યાબેન? હા, સાચું. પછી છે ને આ રુદ્રાક્ષ આપણે આપણા માતાજીના ટાંકામાં રાખી દઈએ. તો જો આપણો હરગવો છે, એના ફૂલ ફાલ બધા આવ્યા છે અને આ એની સિંગુ જોઈ લો, ઘણી મોટી છે સિંગુ. અને આ નાના નાની સિંગ છે આવડી એમથી, બીજી બધી આવે જ છે. આ પપૈયો આવડો મોટો થઈ ગયો, હાંડિયા જેવડો, પણ પપૈયો નથી આવતો. જો આપણો ગલકાન વેલો આવડો મોટો થઈ ગયો છે. એનું ફૂલ પણ આવી ગયું છે. ખાલી ફૂલ જ આવ્યા છે, ગલકા કઈ બેઠા નથી એ કઈ. સરગવા બાબુ હે, સરગવા બાબુ છે ને આમને છોડવાના છે. આ બેને છોડી મૂકવી, લઈ જવી. જો છોડ્યા એટલે થઈ ગયા હાલતા, જઈશે ચરવા આવે.